બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર સત્તર અઢાર મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ tractor છે, જે ભાઈને વેચવાનું છે. સત્તર અઢારનું મોડલ છે, કંપની ફિટિંગ tractor છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું કંપની ફિટિંગ છે. મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ મોડલમાં tractor છે, જેમના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ મેસી ફર્ગ્યુસન બસો પિસ્તાલીસ ડીઆઈ મોડલ tractor ખરીદવાની ઈચ્છા હોય તો ચાર લાખ નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ઉમિયામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી મોડલ બે હજાર ચૌદનું છે અને ભાઈને આ ગાડી વેચવાની છે. ગાડી ખૂબ સારી છે, સાચવેલી છે, ટુ ઓનરમાં છે, રિવર્સ કેમેરા છે, એસી ચાલુ છે, સેન્સર ચાલુ છે, બધી સિસ્ટમ ચાલુ છે ગાડીમાં, વીમો પણ ચાલુ છે. હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી, જેના ફોટા જોઈ શકો છો તમે. જી જે પચીસ પાર્સિંગ છે, એસી પણ ચાલુ છે, રિવર્સ કેમેરા છે, એસી ચાલુ, વીમો ચાલુ. ત્રણ લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, બાલુભાઈ પાસે આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ ઓગણીસો નવ્વાણુંનું મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ છે. આ tractor ભાઈને સેલ કરવાનું છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ મોડલમાં tractor, નવ્વાણુંનું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor છે. ટાયર કન્ડિશન પણ સારી છે, જે તમે વિડીયામાં જોઈ શકો છો. ટ્રેક્ટરની હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ. અને આજ ભાઈ આગળ હજી એક tractor છે જે બે હજાર નવનું મોડલ છે, જે આપણે વિડીયોમાં આગળ જોશું, તે પણ મેસી ફર્ગ્યુસન જ છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે નવ્વાણુંનું મોડલ છે, ઓગણીસો નવ્વાણું મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ, એક લાખ પિચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. અને હજી એક tractor છે જે મોડલ બે હજાર નવનું મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ છે, તે પણ ત્યાં જ છે ભાઈ આગળ અને ભાઈને વેચવાનું છે. બસો એકતાલીસ ડીઆઈ મેસી ફર્ગ્યુસન બે હજાર નવનું મોડલ, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું complete running condition, tyre condition પણ સારી. ફોટા તમે જોઈ શકો છો ટ્રેક્ટરના આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. tractor બે હજાર નવનું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, સાચવેલું tractor છે, કંપની ફિટિંગ છે આખું.
અને કિંમત આ બસો એકતાલીસ ડીઆઈ મોડલની ભાઈ રાખેલી છે ત્રણ લાખ વીસ હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો ભેસાણ, ગામ મોરવાડા, વિનુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ ઓગણીસો નવ્વાણુંનું Mahindra નું ટ્રેક્ટર છે, ઓગણીસો નવ્વાણુંનું મોડલ છે અને ભાઈને વેચવાનું છે. પાંચસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. Mahindra કંપનીનું પાંચસો પિચોતેર ડીઆઈ એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, ગામ કંટાળામાં તમને મુકેશભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે મુકેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ new holland છે બત્રીસ ત્રીસ ટીએક્સ મોડલમાં, જે બે હજાર વીસના બારમા મહિનાનું મોડલ છે. new holland બત્રીસ ત્રીસ પ્લસ મોડલ, ટીએક્સ મોડલ, બે હજાર વીસના બારમા મહિનામાં ભાઈએ લીધેલું છે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં, પિસ્તાલીસ એચપીનું ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ છે, કંપની કન્ડિશનમાં છે, ભાઈને વેચવાનું છે, વધુ ચાલેલું પણ નથી. તો જો કોઈ પણ મારા મિત્રોને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ new holland tractor, તો આ ન્યૂ હોલેન્ડની કિંમત ભાઈ પાંચ લાખ ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ મોડલ બે હજાર પંદરનું છે, આ પણ ત્યાં જ છે તે જ ભાઈ આગળ બસો એકતાલીસ D I Massey Ferguson powerful કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ છે આ ટ્રેક્ટર પણ, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા ભાઈને new holland અથવા મેસી ફર્ગ્યુસન બંનેમાંથી કોઈ પણ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો બંને ટ્રેક્ટર એક જ ભાઈ આગળ છે, તમે મુલાકાત કરી શકો છો. આ મેસી ફર્ગ્યુસનની કિંમત રાખેલી છે ચાર લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, રાજેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી બંને ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર નવ હોન્ડા કંપનીની સિવિક છે, જે ભાઈને વેચવાની છે. બે હજાર નવનું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો. જી જવાન અમદાવાદ પાર્સિંગ ગાડી છે, complete running condition, tyre condition પણ સારી છે, ચારે ચાર મેગવ્હીલ, લુકવાઇઝ સારી છે, જે ફોટામાં તમે જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ હોન્ડા કંપનીની સિવિક કાર, તો આ ગાડીની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ વીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા, ભદ્રેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ બાઇક છે, બાઇક મોડલ બે હજાર સત્તરનું હીરો કંપનીનું એચએફ ડિલક્સ બાઇક છે, જે ભાઈને વેચવાનું છે.
કન્ડિશન સારી છે બાઇકની, રનિંગ કન્ડિશનમાં બાઇક, એક પણ રૂપિયાની ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જીજે ચૌદ પાસિંગ બાઇક છે, હીરો કંપનીનું એચએફ ડિલક્સ બાઇક. અને કિંમત આ એચએફ ડિલક્સ બાઇકની ભાઈ રાખેલી છે પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. બાઇક જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ અર્જુન સુખ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલો છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી બાઇક વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.